નમસ્કાર, ઇવનિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ મુખ્ય સમાચારથી. એટ્રોસીટી એક્ટના મુદ્દે આજે દલિત સંગઠનો દ્વારા અપાયું હતું ભારત બંધનું એલાન. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલી રિવ્યુ પિટિશનને રાખી ગ્રાહ્ય. એટ્રોસીટી એક્ટના મુદ્દે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ભારેલો અગ્નિ, છૂટીછવાઈ હિંસા સાથે આગજનીના બનાવો. એટ્રોસીટી એક્ટના મુદ્દે અમદાવાદ સહિત ગુજરાતમાં છૂટીછવાઈ તોડફોડ, રસ્તા રોકો આંદોલનને કારણે નાગરિકોને પડી ભારે હાલાકી. કાયદો અને વ્યવસ્થા નિયંત્રણમાં. Iraq થી 38 ભારતીયોના અવશેષ સાથે ભારત પહોંચ્યા કેન્દ્રીય મંત્રી વી.કે. સિંહ. અમૃતસર, પટના અને કોલકાતા ખાતે પરિવારજનોને તેમના યુવકોના અવશેષ સોંપશે મંત્રી વી.કે. સિંહ. એક સપ્તાહના વિરામ બાદ બજેટ સત્રના બીજા તબક્કાની કાર્યવાહી આજથી સંસદના ગૃહમાં શરૂ થઈ, પણ ઘોંઘાટ અને વિક્ષેપના કારણે સ્થગિત. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા બીજા ચરણમાં Padm award 2018 એનાયત. પદ્મ પુરસ્કારથી સન્માનિત થનારામાં ફોટોગ્રાફર ઝવેરીલાલ મહેતા અને અભિનેતા મનોજ જોશી સહિત cricketer Mahendra Singh Dhoni, billiard champion Pankaj અડવાણીનો પણ સમાવેશ. આજે વિશ્વ ઓટિઝમ જાગૃતતા દિવસ, અમદાવાદ અને દીવમાં થઈ વિશેષ ઉજવણી. અને Gujarat State Disaster Management Association દ્વારા રાજ્યભરના જિલ્લાઓમાંથી પસંદ કરવામાં આવેલા 2000 જેટલા યુવક યુવતીઓ માટેના આપદા મિત્ર તાલીમ કાર્યક્રમનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી. સક્ષમ યુવા બ્રિગેડ ગુજરાતને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્ષેત્રે દેશભરમાં બનાવશે અગ્રેસર.
સમાચાર વિગતવાર જોઈએ. એટ્રોસીટી એક્ટના મુદ્દે આજે દલિત સંગઠનો દ્વારા ભારત બંધનું એલાન અપાયું છે. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલી રિવ્યુ પિટિશનને ગ્રાહ્ય રાખી છે. આ દરમિયાન બિહાર, ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશ અને ગુજરાત સહિતના રાજ્યોમાં બંધ અંગે પ્રદર્શન અને નારાજગી જોવા મળી રહી છે. મહારાષ્ટ્રના એક કેસના મુદ્દે અનુસૂચિત જાતિ જનજાતિ અંગે સુપ્રીમ કોર્ટે 20મી માર્ચે બહાર પાડેલી એક માર્ગદર્શિકાના મુદ્દે દલિત સંગઠને વિરોધ નોંધાવ્યો છે. દરમિયાન આ ચુકાદામાં કેન્દ્ર સરકાર પક્ષકાર નહોતી બની, પરંતુ આજે રિવ્યુ પિટિશન દાખલ કરી સરકાર પક્ષકાર તરીકે જોડાઈ છે. કેન્દ્ર સરકારે પણ આ મુદ્દે કોંગ્રેસને આડે હાથે લઈ જાતિગત રાજનીતિ પર ઉતરી આવ્યાનો આક્ષેપ કર્યો છે. કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે કહ્યું કે કેન્દ્ર સરકાર દલિત હિત મુદ્દે સંવેદનશીલ છે અને કેન્દ્ર સરકારે એસસી એસટી એક્ટ મુદ્દે સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકા સામે રિવ્યુ પિટિશન પણ ફાઇલ કરી છે. દલિતના આ મુદ્દાને લઈને કેન્દ્ર સરકાર સુપ્રીમ કોર્ટમાં વિશદ ચર્ચા છણાવટ કરશે. આ કહી બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો પણ વિવેકપૂર્ણ ઉલ્લેખ કર્યો હતો.
ये जो सुप्रीम कोर्ट का निर्णय आया है, बड़े आदर के साथ हम कहना चाहते हैं, उस निर्णय के निष्कर्ष से और उस निर्णय के तर्कों से हम असहमत हैं। तो सरकार की ओर से एक रिव्यू फाइल किया गया है। सरकार खुद भी पार्टी नहीं थी। हमारी पूरी कोशिश होगी कि इस रिव्यू पर विस्तार से चर्चा सुप्रीम कोर्ट में हो।
દેશભરમાં આજે દલિત સંગઠનો દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. સુપ્રીમ કોર્ટે એસસી એસટી એક્ટ અંગે આપેલા એક ચુકાદાનો વિરોધ દલિત સંગઠનો કરી રહ્યા છે. આ ચુકાદા અંતર્ગત આપવામાં આવેલી માર્ગદર્શિકાનો વિરોધ આ સંગઠનો કરી રહ્યા છે. ત્યારે ભારત બંધની અસર ગુજરાતમાં પણ જોવા મળી છે. જોઈએ એક અહેવાલ. ગુજરાતમાં આજે સવારથી જ થોડો અજંપો જોવાતો હતો. તેનું કારણ હતું ભારત બંધનું એલાન. દલિત સંગઠનોએ સુપ્રીમ કોર્ટના એક ચુકાદામાં આપેલા સૂચનો અંગે દલિત સંગઠને નારાજગી દર્શાવતા વિરોધનો સૂર ઉઠાવ્યો. સવારથી જ રાજ્યભરમાંથી બંધના મિશ્ર પ્રતિસાદના સમાચાર આવતા થયા, પરંતુ બપોર પછી કેટલીક છૂટીછવાઈ ઘટનાઓ પણ સામે આવવા લાગતા નાગરિકોની ચિંતામાં વધારો થયો. અમદાવાદના સરસપુર, સારંગપુર શહેરની કોલેજો ઉપરાંત પંચવટી જેવા ભારે ટ્રાફિક ધરાવતા માર્ગો પર ચક્કાજામના દ્રશ્યો સર્જાયા હતા. કેટલીક જગ્યાએ યુવકો દુકાનો બંધ કરાવવા પણ નીકળ્યા. અમદાવાદ ઉપરાંત રાજકોટ, વડોદરા અને સુરત સહિત સુરેન્દ્રનગર, બોટાદ, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતમાં દલિત સંગઠનોએ રોષ પ્રદર્શિત કર્યો. અમદાવાદમાં મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસ સેવાને સ્થગિત કરવામાં આવી હતી. તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં એસટી બસ સેવાને ખોરવવાના પ્રયત્નો કરવામાં આવતા કેટલીક જગ્યાએ એસટી સેવા પણ બંધ કરવામાં આવી હતી. જોકે કેન્દ્રની સંવેદનશીલ સરકારે દલિતોના પ્રશ્નો પ્રત્યે સુપ્રીમ કોર્ટમાં રિવ્યુ પિટિશન દાખલ કરી દલિતોની વ્યથાને ભાવનાત્મક રીતે સરકાર લઈ રહી હોવાની વાત કરતા મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યમાં સુરક્ષા અને સલામતી અંગે તકેદારીપૂર્ણ પગલાં લેવાઈ રહ્યા હોવાની ખાતરી આપી હતી.
નરેન્દ્રભાઈ અને કેન્દ્રની ભાજપની સરકારે અનેક દલિતના હિતમાં પગલાઓ લીધા છે અને બધા જાણીએ છીએ કે આંબેડકરની પ્રતિષ્ઠા એને પુનઃસ્થાપિત એ માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે. દલિત ભાઈઓ બહેનોને પણ વિનંતી છે કે જે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ એની સામે રિવ્યુ પિટિશન સરકારે કરી દીધી છે, એટલે કોઈ ગેરમાર્ગે દોરાય નહીં.
બીજી તરફ રાજ્યમાં કેટલાક અસામાજિક તત્વોએ એસટી બસના ટાયરો સળગાવ્યા તો કેટલાકે બંધના એલાનની આડમાં દુકાનોને નિશાન બનાવી દલિત સંગઠનોને બદનામ કરવાના પણ પ્રયાસો કર્યા હતા. ક્યાંક પોલીસે તોફાનીઓને વિખેરવા બળ પ્રયોગ કર્યો તો ક્યાંક પરિસ્થિતિ નિયંત્રણમાં લેવા ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી. દેશભરમાં બંધની અસરના પડઘા ગુજરાતમાં પણ પડ્યા. બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. 2014માં Iraq ના Mosul માં અપહૃત કરાયેલા 38 ભારતીયોના અવશેષને લેવા ગયેલા કેન્દ્રીય મંત્રી વી.કે. સિંહ આજે પરત આવી ગયા. હવાઈ દળના ખાસ વિમાનમાં Iraq થી આ ભારતીય યુવકોના અવશેષને લઈ તેઓ અમૃતસર પહોંચ્યા હતા, જ્યાં મૃતક યુવકોના પરિવારજનોને તેમના અવશેષ સુપ્રત કર્યા હતા. Mosul માં આતંકી સંગઠન ઇસ્લામિક સ્ટેટ દ્વારા ભારતીયોના અપહરણ કરી બાદમાં મોતને ઘાટ ઉતારી દેવાયા હતા. ભારત સરકાર વતી કેન્દ્રીય રાજ્ય વિદેશ મંત્રી વી.કે. સિંહ આ તમામ મૃતકોના અવશેષ લઈ તેઓના પરિવારજનોને સોંપી રહ્યા છે. અમૃતસર બાદ પટના અને કોલકાતા પહોંચી પરિજનોને તેમના યુવકોના અવશેષ સોંપાશે. એક સપ્તાહના વિરામ બાદ બજેટ સત્રના બીજા તબક્કાની કાર્યવાહી આજથી સંસદના ગૃહમાં શરૂ થઈ હતી. ઘોંઘાટ અને વિક્ષેપના કારણે લોકસભાની કાર્યવાહી પહેલા આજે બપોરે 12 વાગ્યા સુધી સ્થગિત કરાઈ હતી. 12 વાગ્યા બાદ શરૂ થયેલી લોકસભામાં વિરોધ પક્ષના વિવિધ મુદ્દે હોબાળાના પગલે દિવસભર કાર્યવાહી સ્થગિત કરાઈ હતી. જ્યારે રાજ્યસભાની કાર્યવાહી ઘોંઘાટના પગલે આવતીકાલ સુધી સ્થગિત થઈ છે. રાજ્યસભાના અધ્યક્ષે સભ્યોને ટકોર કરી હતી કે તેઓને સમગ્ર દેશ જોઈ રહ્યો છે. આ વર્તમાન બજેટ સત્રનું આખરી સપ્તાહ છે અને શુક્રવારે બંને ગૃહમાં બજેટ સત્રની સમાપ્તિ થશે. વિવિધ વિપક્ષોના સતત હોબાળાના કારણે સંસદની કાર્યવાહી ખૂબ જ વિક્ષેપિત રહી હતી. સરકાર સતત કહી રહી છે કે તેઓ અવિશ્વાસ સહિત તમામ મુદ્દે ગૃહમાં ચર્ચા માટે તૈયાર છે, પરંતુ વિપક્ષનો હોબાળો બંને ગૃહમાં લગાતાર ચાલુ છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા આજે Padm award 2018 ખાસ કાર્યક્રમમાં બીજા ચરણમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે એનાયત કરાયા હતા. આજે રાષ્ટ્રપતિ દ્વારા એનાયત થયેલા પદ્મ પુરસ્કારમાં ફોટોગ્રાફર ઝવેરીલાલ મહેતા, અભિનેતા Manoj Joshi, cricketer Mahendra Singh Dhoni, billiard champion Pankaj અડવાણીનો પણ અન્યો સાથે સમાવેશ થયો હતો. આ વર્ષે 84 Padm award જાહેર થયા હતા, જેમાં 3 પદ્મવિભૂષણ, 9 પદ્મભૂષણ અને 72 પદ્મશ્રી એવોર્ડ છે.
20 માર્ચે યોજાયેલા કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્વારા 43 એવોર્ડ વિજેતાઓને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. જમ્મુ કાશ્મીરમાં ત્રણ અલગ અલગ જગ્યાએ સુરક્ષા દળ અને આતંકવાદીઓ વચ્ચે થયેલ અથડામણમાં 13 આતંકવાદી માર્યા ગયા છે. આ અથડામણમાં સુરક્ષા દળના 3 જવાનો પણ શહીદ થયા છે, જ્યારે 4 નાગરિકો મૃત્યુ પામ્યા છે અને લગભગ 2 ડઝન લોકો ઇજાગ્રસ્ત બન્યા છે. સુરક્ષા દળને એક આતંકવાદીઓને જીવતો પકડવામાં સફળતા મળી છે. ગત વર્ષે મે માસમાં લેફ્ટનન્ટ ઉમર ફયાઝની કાયરતાપૂર્ણ હત્યામાં સામેલ આતંકવાદીઓને આ અથડામણમાં ઠાર મરાયા છે. માર્યા ગયેલા આતંકવાદીઓમાં 2 ટોચના આતંકવાદી ગણાવાયા છે. શોપિયાનમાં ઉપસ્થિત આતંકવાદીઓએ ગોળીબાર કરી ભાગવાનો પ્રયત્ન કર્યો. જવાનોની જવાબી કાર્યવાહીમાં શોપિયાનમાં 12 આતંકવાદીઓનો ખાત્મો બોલાવાયો હતો, જ્યારે અનંતનાગના દિયાલગામમાં અથડામણમાં રઉફને ઠાર મરાયો હતો. માર્યા ગયેલા સ્થાનિક આતંકવાદીઓ પાસેથી મોટી માત્રામાં હથિયાર મળી આવ્યા હતા. ગુજરાત હાઈકોર્ટે આજે દાંપત્ય જીવનને લગતા એક કેસને ટાંકી મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે અવલોકનમાં કહ્યું છે કે પત્નીની સહમતિ સિવાય પણ જો પતિ પત્ની સાથે સશયન માણે તો એ મેરિટલ રેપ ન ગણાય. હાઈકોર્ટે નોંધ્યું છે કે પત્ની સાથે સંભોગ એ પતિનો અધિકાર છે. જો કે અન્ય એક અવલોકનમાં નોંધ્યું છે કે પત્ની સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય બદલ પતિ સામે ગુનો બની શકે છે અને પત્નીની સંમતિ વિના કરવામાં આવેલ જબરજસ્તી ક્રૂરતામાં ગણાવી હતી. ગુજરાત હાઈકોર્ટે એક તબીબી દંપતીના કેસ મુદ્દે આ અવલોકન આપ્યું હતું. કુદરતી આપદાઓ સામે પુનર્વસન અને પુનર્નિર્માણની સજ્જતા કેળવવા ગુજરાતમાં યુવા શક્તિ સેના ઊભી કરવાની પ્રતિબદ્ધતા રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે ગાંધીનગરમાં વ્યક્ત કરી હતી. Gujarat State Disaster Management Association દ્વારા રાજ્યભરના જિલ્લાઓમાંથી પસંદ કરવામાં આવેલા 2000 જેટલા યુવક યુવતીઓ માટેના આપદા મિત્ર તાલીમ કાર્યક્રમનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રીએ ઉક્ત નેમ વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રી રૂપાણીએ જણાવ્યું હતું કે સ્વનો નહીં, સમાજના શ્રેયનો વિચાર કરી જીવન ખપાવી દેવા આવેલા પડકાર સામે બાથ ભીડવા સક્ષમ યુવા બ્રિગેડ ગુજરાતને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્ષેત્રે દેશભરમાં અગ્રેસર લઈ જશે.
ગુજરાત અને ચીન વચ્ચે પારસ્પરિક વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન મળે, સાથે રોકાણો અને વિકાસના નવા ક્ષેત્રમાં સહયોગ સાથે ઉષ્માપૂર્ણ સંબંધોના સિંચન માટે ભારત સ્થિત ચીનના એમ્બેસેડર લુઓ ઝાઓ હુઈ અને ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી વચ્ચે આત્મીયતાપૂર્વક બેઠક યોજાઈ હતી. શ્રી ઝાઓ હુઈ 2016માં ભારતમાં ચીનના એમ્બેસેડર તરીકે પદભાર સંભાળ્યા બાદ પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. આ બેઠકમાં મુખ્યમંત્રી રૂપાણીએ ગુજરાતમાં ઔદ્યોગિક વિકાસ, માળખાકીય સુવિધાઓ ઉપરાંત આંતરરાષ્ટ્રીય કક્ષાના બહુવિધ પ્રોજેક્ટ જેમ કે smart city, Sir Dholera GIFT City વગેરેમાં રોકાણની તકો અને સંભાવનાઓ અંગે ઝાઓ હુઈને માહિતગાર કર્યા હતા. ચીનના એમ્બેસેડરે મુખ્યમંત્રી રૂપાણીને ચીનની મુલાકાત લેવા ભાવભર્યું આમંત્રણ આપ્યું હતું. સાથોસાથ વાઇબ્રન્ટ સમિટ 2019માં ચાઇના તેમના ડેલિગેશન સાથે સામેલ થશે તેવી પ્રતિબદ્ધતા પણ શ્રી ઝાઓ હુઈએ વ્યક્ત કરી હતી. રાજકોટમાં 10 જેટલા વેપારી મંડળના સંયુક્ત ઉપક્રમે આયોજિત બજેટ ફોર ન્યૂ ઇન્ડિયા સેમિનારમાં વર્ષ 2018-19નું બજેટ કઈ રીતે નવા ભારતનું સર્જન કરશે તે અંગે કેન્દ્રીય ટ્રાન્સપોર્ટ અને હાઈવે તથા શિપિંગ મંત્રી મનસુખ માંડવિયાએ પોતાના વિચારો પ્રગટ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે આ બજેટમાં દેશનું જીવન ધોરણ સુધારવા ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરેલ છે, જેમાં ગ્રામ્ય અને આરોગ્ય ક્ષેત્રે વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. રૂપિયા 21.49 લાખ કરોડના કુલ વાર્ષિક ખર્ચના અંદાજ સામે રૂપિયા 14.50 લાખ કરોડનો ખર્ચ ગ્રામ્ય વિસ્તારમાં કરાશે, જેથી અર્થતંત્રને વેગ મળશે. ખરીદ શક્તિ વધતા શહેરી વેપારમાં વધારો થશે. સરકારે એમએસએમઈ ક્ષેત્રે રૂપિયા 250 કરોડ સુધીનું ટર્નઓવર ધરાવતી કંપનીઓ વેરો 30%થી ઘટાડી 25% કર્યો છે. બજેટમાં સબસિડી વગેરે સહાય આપવા 3734 કરોડની જોગવાઈ થઈ છે.
દેશની અંદર નરેન્દ્રભાઈ મોદીએ જે બજેટ રજૂ કર્યું છે, આ બજેટ એ નવા ભારતના નિર્માણ માટેનું બજેટ છે. આ બજેટની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે, દેશની અંદર 50 લાખ કરોડ રૂપિયાની આવશ્યકતા છે મિનિમમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા માટે. આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા માટે બજેટની અંદર પૂરતી જોગવાઈ થાય એટલા માટે આવશ્યક છે કે દેશની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં હશે તો દેશને તમે ડેવલપ્ડ કન્ટ્રી નહીં બનાવી શકો, દેશની પ્રાથમિક જરૂરિયાતો નહીં સંતોષી શકો. ભૂતકાળની અંદર 2014 પહેલા લાખથી 1.5 લાખ કરોડ રૂપિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખર્ચાતા હતા. અમારી સરકારે 6 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે, જેના આધારે 2024 સુધીની અંદર 50 લાખ કરોડનું દેશને જરૂરી એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું અમે આયોજન કર્યું છે.
દક્ષિણ ગુજરાતના યુવાનોને આર્મીની ત્રણેય પાંખમાં જોડાતા પહેલા પૂરતી તાલીમ અને માર્ગદર્શન મળી રહે તેમજ દક્ષિણ ગુજરાતમાં સૈનિક સ્કૂલ બને તે માટે પોતાની ગ્રાન્ટમાંથી પ્રી રિક્રુટમેન્ટ તાલીમ અને ફિઝિકલ ફિટનેસ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ માટે નવસારી જિલ્લાના માજી વેલફેર એસોસિએશન દ્વારા વિધાનસભામાં મુખ્ય દંડક અને જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ તેમજ નવસારીના ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈની ગ્રાન્ટમાંથી તેમજ નવસારી વહીવટીતંત્રના વડા રવિકુમાર અરોરાના માર્ગદર્શન હેઠળ આ ફિઝિકલ ફિટનેસ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે સૌએ યુવાનોને આર્મીમાં જોડાવા આહવાન કર્યું હતું. પૂર્વ સૈનિક પરિષદ ગુજરાતની ટીમ તેમજ વડોદરાની ટીમ આ માટે પૂરતો સહયોગ આપી રહી છે.
ગ્રાન્ટોના કામો તો ઘણા થઈ શકે વિકાસના, પરંતુ જીવનની આંતરિક સમૃદ્ધિ અને આપણે કંઈક ઉપયોગી થાય એવા સૈનિકો માટે એના જે ટ્રેનિંગ પ્રોગ્રામની જે વાત થઈ રહી છે, અહીંયાના લોકલ આગેવાનો અને જેમણે વર્ષોથી આ દેશના સીમાડા ઉપર જેમણે સેવા આપી છે એવા અનેક અહીંયા મેજરથી લઈને એ કક્ષાના અહીંયા જ્યારે નવસારીમાં આવ્યા છે અને આપણું ગૌરવ વધાર્યું છે એમ કહું તો ખોટું નથી. ત્યારે અમે અને આદરણીય આરસી પટેલ સાહેબ બંને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની આ સમારંભને શુભેચ્છા આપીએ છીએ.
जब भी कोई इंसान या कोई भी जवान आर्मी में भर्ती होने के लिए जाता था तो उसमें उनको तैयारी के लिए कोई साधन वगैरह नहीं होते थे। अभी यहाँ पे जिस प्रकार से इंफ्रास्ट्रक्चर सब खड़ा किया गया है तो मुझे पूरी उम्मीद है कि आने वाले समय में हमारा नवसारी जिला से जो लोग का आर्मी में, नेवी में, एयरफोर्स में या सिविल डिपार्टमेंट में भर्ती होने के लिए उनको बहुत सारी सुविधाएं मिल जाएगी और हमारा जो रिजल्ट है वो हमारे जो हमने तय किया है वहां तक पहुंचने की पूरी पूरी उम्मीद है।
રાજ્યમાં વસતા ઉડિયા સમાજના લોકો દ્વારા 1 એપ્રિલે ઓરિસ્સા રાજ્યના 83મા સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે કાર્યક્રમના અધ્યક્ષ અને ગુજરાતના રાજ્યપાલ ઓપી કોહલીએ આ ઉજવણીને વિવિધતામાં એકતાના દર્શનરૂપ ગણાવી હતી. તદુપરાંત જગન્નાથ યાત્રા સહિત બંને રાજ્યોમાં રહેલી સામ્યતાઓ વિશે જણાવી ગુજરાતના વિકાસમાં ઉડિયા નાગરિકોના યોગદાનને બિરદાવ્યું હતું. આ તકે ઉડિયા સમાજના લોકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમના ચેરમેન બળવંતસિંહ રાજપૂત તેમજ ઉડિયા સમાજના આઈએએસ એચ.કે. દાસ અને એસ.કે. નંદા, જીઓએસના જનરલ સેક્રેટરી નરોત્તમ સાહુ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
के रूप में इस स्थापना दिवस को मनाते हैं और अपने मन को प्रसन्न और प्रफुल्लित करते हैं। भगवान जगन्नाथ जी का यह प्रदेश, जब हमको उत्कल के बारे में कुछ भी पता नहीं था, तब भी हम पुरी और भगवान जगन्नाथ ये दो शब्द अपने परिवार में, अपने घर में सुना करते।
1936 से जब ये स्वतंत्र राज्य, स्वतंत्र प्रदेश हुआ, तब से उड़ीसा स्थापना दिन का सेलिब्रेशन हो रहा है और गांधीनगर में पिछले 10 साल से ये सेलिब्रेशन हो रहा है। गांधीनगर में रहते हुए जितना उड़िया भाई बहन हैं, सब लोग ये प्रयास कर रहे हैं कि उड़ीसा का जो सांस्कृतिक विरासत है, जो परंपरा है, उसको कैसे गुजरात में लोगों के सामने रखा जाए।
નર્મદા જિલ્લામાં ખાસ કરીને રાજપીપળા શહેરમાં એન્ટી રોમિયો સ્ક્વોડ કાર્યરત બની છે. વિદ્યાર્થીનીઓની છેતરપિંડી કરતા રોમિયોને સીધા દોર કરવાના ભાગરૂપે વડોદરા રેન્જ આઈજી અભય ચુડાસમા દ્વારા નર્મદા જિલ્લામાં મહિલા નિર્ભયા સ્ક્વોડ એટલે કે એન્ટી રોમિયો સ્ક્વોડનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. રોમિયોથી વિદ્યાર્થીનીઓની રક્ષા કરવા મહિલા સ્ક્વોડ પોલીસે સ્કૂટી, બાઇક, હેલ્મેટ, વોકીટોકી અને જરૂર પડે તો બંદૂક પણ અપાશે. આ ટીમ રોમિયો સામે કાયદેસર પગલાં ભરીને જેલને હવાલે કરશે. ગુજરાતના બીજા જિલ્લામાં પણ નિર્ભયા સ્ક્વોડ મહિલા એન્ટી રોમિયો સ્ક્વોડ બનાવવામાં આવશે. આ મહિલા સ્ક્વોડમાં 100થી વધુ મહિલા પોલીસને તાલીમબદ્ધ કરવામાં આવી છે.
આ નિર્ભયા સ્ક્વોડમાં મહિલા પોલીસ જ કામ કરશે અને એમને નવા ટુ વ્હીલર આપવામાં આવેલા છે, સ્કૂટી. તેઓ પોતાના ફૂલ યુનિફોર્મમાં લાઠી, હેલ્મેટ સાથે અને જે ઇન્ચાર્જ એએસઆઈ કે પીએસઆઈ હશે એ વેપન પણ સાથે રાખશે. તેઓ સ્કૂલ કોલેજની મુલાકાતો લેશે, ત્યાં એ વિસ્તારમાં પેટ્રોલિંગ રાખશે અને બહેનોને પરેશાન કરતા ઈસમો કે રોમિયો ટાઈપના જે છોકરાઓ છે એ લોકો વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરશે. દરેક સ્કૂલ કોલેજમાં જિલ્લા પોલીસ દ્વારા એક ફરિયાદ બોક્સ પણ મૂકવામાં આવનાર છે. જે બહેનો કદાચ ખુલીને રજૂઆત ના કરી શકે તે ફરિયાદ બોક્સ મારફતે રજૂઆત કરે અને નિર્ભયા સ્ક્વોડના બહેનો વખતો વખતે ફરિયાદ પેટી ખોલી અને એમાં જે ફરિયાદો છે એ પ્રમાણે કાયદાકીય કાર્યવાહી કરશે.
નર્મદા જિલ્લામાં જે આદિવાસી વિસ્તાર છે એમાંથી જે આવતી આજુબાજુના ગામડાની જે છોકરીઓ છે એમની જે સ્કૂલોમાં કોલેજોમાં આવે છે એ લોકોને જે છેડતીના ને એવા ઘણા બધા બનાવો બને છે, તો એના માટે અમે એમના પગલાં ભરીશું.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પ્રશાસનને H-1B વિઝાની અરજી પ્રક્રિયા આજથી શરૂ કરી છે. વિઝાનું કામ સંભાળતા અમેરિકી નાગરિકતા અને આયોજન સેવા વિભાગે બે બાબતના કડક નિર્દેશ આપ્યા છે કે નાનામાં નાની ભૂલને બક્ષવામાં નહીં આવે. અમેરિકામાં 1 ઓક્ટોબરથી શરૂ થઈ રહેલ નવા નાણાકીય વર્ષ 2019 માટે આ અરજી પ્રક્રિયા શરૂ થઈ રહી છે. H-1B visa, H-4 visa એ છે કે જે વિદેશી કર્મચારીઓને અને તેમના સાથીને અમેરિકામાં કામ કરવાની પરવાનગી આપે છે. IT કંપનીઓ આ વિઝા ઉપર વધુ પ્રમાણમાં નિર્ભર છે અને દર વર્ષે ભારત અને ચીન જેવા દેશોમાંથી હજારો કર્મચારીઓને આ વિઝા દ્વારા નોકરી મળે છે.
ડાંગ જિલ્લામાં મોટા ચેકડેમોના કામ પૂર્ણ કરવા પર ભાર મૂકતા પ્રભારી મંત્રી રમણલાલ પાટકરે આયોજન મંડળની બેઠકમાં વિકાસ કામો બેવડાય નહીં, કામોની ગુણવત્તામાં બાંધછોડ નહીં કરવા સાથે કામો નિયત સમય મર્યાદામાં પૂર્ણ કરવા જણાવ્યું હતું. મંત્રીએ વર્ષ 2018-19ના રૂપિયા 242.50 લાખના કામોની જોગવાઈ સામે 616.18 લાખના કામોની ચર્ચા કરી હતી. તેમણે જિલ્લાના જનપ્રતિનિધિઓને સમયાંતરે વિકાસના કામોની મુલાકાત લઈ સમીક્ષા કરવા અપીલ કરી હતી. આ બેઠકમાં સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ચર્ચામાં ભાગ લીધો હતો.
જે આયોજનમાં જ્યાં પણ જે કામો જે છે, તો 2 કરોડ રૂપિયા આપણને ખાસ વિસ્તારની અંદર અતિ પછાત તાલુકાને જે મળે છે, એ દ્રષ્ટિએ 6 કરોડ રૂપિયા મળશે, તેનું પેટે આયોજન થશે.
આજે 2 એપ્રિલ. આજનો દિવસ વિશ્વ ઓટિઝમ જાગૃતતા દિવસ તરીકે મનાવવામાં આવે છે. ઓટિઝમ એ એક એવો રોગ છે જેની ઝાળમાં આવતા પ્રત્યેક વ્યક્તિના વ્યવહારમાં કેટલાય પ્રકારના બદલાવ જોવા મળે છે. બાળકના જન્મથી જ ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડરને કળવો મુશ્કેલ છે. ઓટિઝમના શરૂઆતના લક્ષણ 1થી 3 વર્ષની વયે જ બાળકોમાં નજરે પડતા હોય છે. આજનો આ દિવસ અમદાવાદ અને દીવમાં ઉજવવામાં આવ્યો. જોઈએ એક રિપોર્ટ. 2 એપ્રિલ વર્લ્ડ ઓટિઝમ ડે તરીકે મનાવવામાં આવે છે. અમદાવાદમાં પણ આજે તનય ફાઉન્ડેશન દ્વારા વર્લ્ડ ઓટિઝમ દિવસ નિમિત્તે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. એએમએમાં યોજાયેલા વર્કશોપમાં ઓટિઝમના લક્ષણો ધરાવતા બાળકોના વાલીઓએ ભાગ લીધો હતો, જેમાં જાણીતા પેડિયાટ્રિક અને ફિઝિયોથેરાપિસ્ટ મોના પટેલે આવા બાળકોના વાલીઓએ કેવી રીતે બાળકો સાથે વર્તવું જોઈએ, બાળકોને કેવી એક્ટિવિટી કરાવવી જોઈએ, બાળકોને રમાડવા જોઈએ તેમજ સ્કૂલે મોકલવા જોઈએ વગેરે વિષય પર તેમણે સૂચનો કર્યા હતા. ઓટિઝમના લક્ષણોની વાત કરીએ તો બાળક એકલવાયું હોય, બોલે નહીં, હસે નહીં, એકલું રમતું હોય તે લક્ષણો હોય તો તેનું વહેલું નિદાન કરીને તેને એક્ટિવિટી વગેરેની તાલીમ આપવાનું શરૂ કરવું જોઈએ.
ઓટિઝમ માટે અત્યારે આપણી પાસે મેડિકલ ટ્રીટમેન્ટ નથી, different type of rehabilitative treatment છે. મતલબ કે એને ટ્રેનિંગ કેવી રીતે કરવું, આમાં special education, occupational therapy, applied behaviour analysis, ABA therapy, aquatic therapy, therapy in water, આ બધી સર્વિસીસ બને એટલું જલ્દી ચાલુ કરવાથી તમે ઓટિઝમના લક્ષણો ઓછા કરી શકો છો થોડા પ્રમાણમાં. અને જેવા લક્ષણો તમે ઓછા કરો છો એવું તમે બાળકને એક ઓપોર્ચ્યુનિટી આપો છો કે બાળક વધારે ને વધારે શીખી શકે. જો તમે આ બધી સર્વિસીસ કરશો તો ચાન્સીસ છે, જેટલું જલ્દી ચાલુ કરશો એટલા ચાન્સીસ છે કે વધારે ને વધારે ઇમ્પ્રુવમેન્ટ તમારા બાળકમાં આવે.
આ જ રીતે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં પણ વર્લ્ડ ઓટિઝમ ડેની ઉજવણી કરવામાં આવી. અહીંની વાત્સલ્ય સંસ્થાના એક કાર્યક્રમમાં ઓટિઝમની સમસ્યા અંગે વિચારગોષ્ઠી કરવામાં આવી હતી અને આ બાળ સમસ્યાનો કેવી રીતે સુધાર કરવામાં આવે તે અંગે વિમર્શ થયો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના vice president doctor DS Kamaliya, joint secretary Kishore કાપડિયાએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યા હતા.
તો ઘોઘલાના હરજીવન હરદાસ તરફથી બાળકોને એક જોડી યુનિફોર્મનું વિતરણ કરાયું હતું.
આવા દિવસો ઉજવણી કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ હોય છે કે આવા બાળકોની જે સમસ્યાઓ છે જે એના વિશે લોકો જાગૃત થાય, ખાસ કરીને એમના વાલીઓને પડતી સમસ્યાઓ અને એમના વાલીઓ જે આવા બાળકોનો સ્વીકાર કરે, એની સમસ્યા અંગે એ લોકોને ઉકેલ સૂચવવામાં આવે, એવા આ બધા કાર્યક્રમનો ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે.
અમદાવાદથી જતીન ભટ્ટ અને દીવથી વિજયલક્ષ્મી પંડિત સાથે બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર. નવા નાણાકીય વર્ષની શરૂઆતમાં સપ્તાહના પહેલા જ દિવસે સેન્સેક્સમાં 122 પોઈન્ટનો ઘટાડો જોવા મળ્યો હતો. જોકે ત્યારબાદ સાનુકૂળ સેન્ટિમેન્ટ્સને લીધે સેન્સેક્સ 286 પોઈન્ટ વધીને 33,255 પર બંધ રહ્યો હતો, જ્યારે નિફ્ટી 98 પોઈન્ટના વધારા સાથે 10,211 પોઈન્ટ નોંધાયો હતો. અને દર્શક મિત્રો, હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારોનો અમારો ખાસ રિપોર્ટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદની મહિલા નિશાનેબાજ એલાવનિલ વાલરીવાને ગોલ્ડ મેડલ જીતવા બદલ ટ્વિટર પર અભિનંદન પાઠવ્યા છે. પીએમએ લખ્યું છે કે તેનાથી યુવા ખેલાડીઓને પ્રોત્સાહન મળશે. આ અંગે ગુજરાતમાં થયેલા ભવ્ય સ્વાગતના ફોટો શેર કરતા ખુશી અનુભવું છું. ભારતની આ યુવા નિશાનેબાજે સિડનીમાં ISSF junior વિશ્વકપમાં મહિલાઓની 10 મીટર રાઇફલ સ્પર્ધામાં સ્વર્ણ પદક પર કબજો જમાવ્યો. દેશ સહિત રાજ્યભરમાં ચાલી રહેલા Dalit આંદોલનને લઈને ગુજરાત પોલીસે નાગરિકોને શાંતિ જાળવવા અપીલ કરી છે. ગુજરાત પોલીસે ટ્વીટ કરી લખ્યું છે કે ભારત બંધના અનુસંધાને દરેક નાગરિકને નમ્ર અરજ છે કે કાયદો હાથમાં લેવાનું ટાળે અને અફવાઓ ફેલાવાથી દૂર રહે. ગુજરાત પોલીસે ટ્વીટ કરતા લખ્યું છે કે પોલીસને સાથ સહકાર આપો. ગુજરાત પોલીસ દરેક નાગરિકની પડખે છે. આ સાથે જ કોઈપણ સંજોગોમાં ઇમરજન્સી 100 નંબર પર જાણ કરવા માટે પણ નાગરિકોને અપીલ કરી છે. વૃક્ષાસનથી કેવી રીતે તમે તમારા શરીરને તંદુરસ્ત રાખી શકો છો તેનો એક વિડીયો પીએમ મોદીએ ટ્વીટ કર્યો છે. પીએમ મોદીએ ખાસ ફોર્થ યોગા ડે અને ફિટ ઇન્ડિયા ટ્રેન્ડ પણ શરૂ કર્યો છે, જેના પર યોગને લગતા ફોટોગ્રાફ્સ પણ શેર થઈ રહ્યા છે.
धीरे से अपनी बाहों को फैलाएं और उन्हें आहिस्ता से अपने सर के ऊपर ले जाते हुए नमस्कार की मुद्रा में खड़े हो जाएं। इस स्थिति में सामान्य रूप से सांस लें और छोड़ें और 10 से 30 सेकंड तक खड़े रहें। ये आसन मस्तिष्क में संतुलन, स्थिरता और सजगता को बढ़ाता है।
સ્વચ્છ ભારત અંતર્ગત અમદાવાદને સ્વચ્છ બનાવવા માટે કોર્પોરેશન દ્વારા ખાસ કવાયત હાથ ધરવામાં આવી રહી છે. રસ્તા પરના ડિવાઈડર બાજુમાં જમા થતા કચરાને સાફ કરવા માટે ખાસ મશીનનો ઉપયોગ કરાઈ રહ્યો છે. મેયર ગૌતમ શાહે વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં કર્મચારી મશીન દ્વારા કચરાને ઝડપથી હટાવી રહ્યા છે. સોશિયલ મીડિયા ડેસ્કથી અંકિત ચૌહાણનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
તો આ સાથે ઇવનિંગ ન્યૂઝ અહીં સમાપ્ત કરીએ. નમસ્કાર.